Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નિવૃત્ત આર્મીમેનના દીકરી ભાગ્યશ્રીબા ગોહિલ અત્યારે 99.78 PR સાથે પ્રથમ ક્રમાંકે આવ્યા છે. ભાગ્યશ્રી, કઈ રીતે આપ તૈયારી કરતા હતા? આખો દિવસ કઈ રીતે પસાર કરતા હતા?
આખો દિવસ તો પહેલાં સ્કૂલે જે તૈયારી થતી હતી એ બેસ્ટ તૈયારી હતી, એટલે ઘરે આવીને ખાલી રિવિઝન કરવાનું જ રહેતું હતું. અને જે તૈયારી હતી સ્કૂલની એ ટોપ લેવલની હતી અને ઘરે આવીને ખાલી રિવિઝન કરવાનું હતું અને ન સમજાય તો ટીચરને પૂછવાનું હતું અને ટીચર જેટલી વાર પૂછો એટલી વાર જવાબ આપતા જ હતા અને સરસથી કોન્સેપ્ટ સમજાવતા હતા.
તમારો પરિવાર દેશની રક્ષા કાજે બલિદાન પણ આપી રહ્યો છે અને ખૂબ સારું કામ પણ કરી રહ્યો છે. તમારો શું વિચાર છે? ભવિષ્યમાં શું ગોલ છે?
ભવિષ્યનો ગોલ તો મારે અકાઉન્ટિંગમાં રસ છે, એટલે અકાઉન્ટ્સ બીકોમ કરવાનું છે અને કોઈ ગોલ હજી ફિક્સ નથી.
ખાસ આખો દિવસ તમે જે તૈયારી કરતા હતા, અન્ય વિદ્યાર્થીઓને શું મેસેજ આપશો? કઈ રીતે તે ભણતરમાં આગળ વધી શકે અને એક રીડિંગની તૈયારી કરી શકે?
ઓકે, રીડિંગમાં તો કોન્સન્ટ્રેટથી રીડિંગ કરવાનું અને જે કોન્સેપ્ટ ન સમજાતો હોય એ વારે વારે રિપીટ કરવાનો, જ્યાં સુધી ન સમજાય ત્યાં સુધી એ રિપીટ કરવાનો.
ખાસ ભાગ્યશ્રી બાના ભાઈ આપણી સાથે છે. બેન પ્રથમ આવી છે, કેવી લાગણી અને કઈ તૈયારી પરિવારની પણ હતી?
લાગણી તો અદ્ભુત જ હોય. બેન પ્રથમ ક્રમાંકે આવ્યા છે, અદ્ભુત લાગણી છે અને પરિવાર અમે બધો ફૂલ સપોર્ટ કર્યો છે અને એની પોતાની મહેનત ખાસ તો વધારે હતી અને સ્કૂલનો સપોર્ટ બહુ સારો હતો, સરનો, ટીચર્સનો. હું અહીંયા મિટિંગમાં આવતો વારે વારે, એટલે બહુ સારી લાગણી અનુભવી છે, ગર્વની લાગણી અનુભવીએ છીએ.
ખાસ પરિવાર આખું મિલિટરીમાં હતું અને છે પણ ખરા. બેન આગળ વધે, એક મિલિટરી મેન તરીકે કઈ રીતે વિચારો છો?
મિલિટરી મેન તરીકે તો અમે એને ફૂલ છૂટ આપીએ છીએ, કારણ કે અમે મારા ફાધરે અમને છૂટ આપી છે સ્વતંત્ર રહેવાની. મારો નાનો ભાઈ અત્યારે ઓન સર્વિસ ઓફિસરમાં છે, ફાધર એક્સમેન છે. એને જે લાઈન લેવી હોય એમાં અમારો પૂરો સપોર્ટ છે એમને.
જે રીતે દીકરીને પૂરેપૂરો સપોર્ટ આ પરિવાર આપી રહ્યો છે, તે એવી જ રીતે દરેક દીકરીને આગળ વધવા માટે પરિવારે સપોર્ટ આપવો જોઈએ. જે રીતે ભાગ્યશ્રીબા મહેનત કરીને તેને સિદ્ધિ હાંસલ કરી છે, એવી રીતે દરેક વિદ્યાર્થીઓએ સિદ્ધિ હાંસલ કરવી જોઈએ. ખાસ સર્વેને એક જ મેસેજ આપવામાં આવી રહ્યો છે કે આ જિંદગીની કોઈ પણ આ પરીક્ષા નથી, આ માત્ર એક તમારું પેપર હતું. જે કોઈ વિદ્યાર્થીઓને ઓછા માર્ક આવ્યા છે તેને પણ ચિંતા કરવાની જરૂર નથી, ફરીથી ટ્રાય આપજો અને આગળ વધજો. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, news capital, Rajkot.